પ્રશ્ન નંબર એક, સંગીત રત્નાકરનો પરિચય આપો. સંગીત રત્નાકરનો પરિચય આપો. જગ્યા છોડે રહેજો ભાઈ. કોતણ કળામાં કઈ પ્રક્રિયા કરવામાં આવે છે? કોતણ કોતણ કળામાં કઈ પ્રક્રિયા કરવામાં આવે છે? પ્રાચીન ભારતીય સાહિત્યનો પરિચય આપો. પ્રાચીન ભારતીય સાહિત્યનો પરિચય આપો. પ્રાચીન ભારતીય સાહિત્યનો પરિચય. નાલંદા વિદ્યાપીઠ. નાલંદા વિદ્યાપીઠ. સંસાધનનું સંરક્ષણ એટલે શું? સંસાધનનું સંરક્ષણ એટલે શું? સંસાધનનું આયોજન શા માટે અનિવાર્ય બન્યું? સંસાધનનું સંસાધન એટલે શું? સંસાધનનું આયોજન શા માટે અનિવાર્ય બન્યું? લખો. જમીન નિર્માણની પ્રક્રિયા વર્ણવી, તેના પ્રકારો શેના આધારે પાડવામાં આવે છે? જમીન નિર્માણની પ્રક્રિયા વર્ણવી, તેના પ્રકારો શાના આધારે પાડવામાં આવે છે? આગળ લખો. કોપની જમીન વિશે ટૂંક નોંધ લખો. કોપની જમીન કોપની જમીન વિશે ટૂંક નોંધ લખો. રાતી અથવા લાલ જમીન વિશે સમજાવો. રાતી અથવા લાલ જમીન વિશે સમજાવો. લોખંડ વિશે વિસ્તારપૂર્વક માહિતી આપો. લોખંડ વિશે લોખંડ વિશે વિસ્તારપૂર્વક માહિતી આપો. આગળ લખો. કોલસા વિશે કોલસા વિશે સમજાવો. ખનિજ તેલ ખનિજ તેલ વિશે વિસ્તારપૂર્વક માહિતી. છેલ્લો પ્રશ્ન લખો. વિદ્યુત શક્તિ વિદ્યુત શક્તિના પ્રકારો કયા કયા છે? દરેક વિશે ટૂંકમાં માહિતી આપો. વિદ્યુત શક્તિના પ્રકારો કયા કયા છે? દરેક વિશે ટૂંકમાં માહિતી આપો.